દેવભૂમિ દ્વારકાની પવિત્ર ધરા પર તે સંસ્કાર અને સામાજિક એકતાનો અનોખો સંગમ જોવા મળ્યો. ધારાસભ્ય શ્રી પબુભા માણેક દ્વારા આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથા, ચંડી મહાયજ્ઞ તેમજ 1008 શિવલિંગ મહારુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન બપોરે અને સાંજે સમૂહ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શનિવારે તારીખ 31 જાન્યુઆરીના રોજ સાંજે 5 વાગે પૂર્ણાહુતિ બાદ પબુભા માણેક પરિવાર દ્વારા નેપાળી બાપુને સોનાનો મુગટ પહેરાવીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલા સંતો, મહંતો, મહેમાનો અને સેવાભાવી સંસ્થાઓનું સન્માન કરાયું. ઓખા વાઢેર સમાજ તથા સતીમાં અમરબાઈ ગ્રુપ ભાઈઓ દ્વારા પરંપરાગત રીતે પબુભા માણેકને શાલ ઓઢાડી અને દ્વારકાધીશ ભગવાનની તસવીર અર્પણ કરીને ભાવપૂર્વક સન્માન કરાયું હતું. આ પ્રસંગે ઓખા મંડળ તથા બારાડી ગામડાના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. ઓખા નગરપાલિકા ફાયર તથા અન્ય ફાયર બ્રિગેડ સ્ટાફનો પણ શબ્દોથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, હોથી બાસુમણિયા, ઓખા.
મારું નામ ભાવસંગભા ભુરાબા માણેક, કૃષ્ણનગરમાંથી આવીએ. અમારો શ્રીરામ ગ્રુપ.
તો ભાવસંગબા, તમે આજે કેટલા સમયથી અહીં સેવા દઈ રહ્યા છો અને દરરોજનો કેટલો પ્રસાદની અંદર જમણવાર થાય છે?
અમે દરરોજ આવીએ છીએ, બે કાઉન્ટર સંભાળીએ છીએ. અમારા 15-20 છોકરા છે શ્રીરામ ગ્રુપના અને દરરોજ 25થી 30 હજાર માણસ બપોરના જમે છે. 30થી 35 હજાર માણસો સાંજના જમણવાર થાય. એક દિવસનો જમણવાર 60થી 70 હજાર માણસનો દરરોજનો જમણવાર છે.
હું ઓખા નગરપાલિકામાં ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયર ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું. મારું નામ કનૈયાબા ધનાબા માણેક.
કનૈયાબા, તો તમે આજે કેટલા દિવસથી અહીં રેગ્યુલર સેવામાં છો? તદ ઉપરાંત તમારી અહીંયા શું જવાબદારી છે?
અમે અત્યારે લગભગ પૂરતા 13 દિવસ જેવું થયું છે. દ્વારકા ફાયર ડિપાર્ટમેન્ટ અને ઓખા ફાયર ડિપાર્ટમેન્ટ 24 કલાકે સ્ટેન્ડ બાય હાજર રહી અને જે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેક દ્વારા જે ગૌશાળામાં, નંદી ગૌશાળામાં જે યજ્ઞ ચાલી રહ્યું છે, તેમાં કોઈ જાતની જાનહાનિ ના થાય તે માટે અમે 24 કલાક અહીંયા હાજર રહી અમારી ફરજ નિભાવીએ છીએ. જય હિન્દ.
આજે આ દ્વારિકાની અંદર નાગેશ્વર રોડ ઉપર જે તમે જોઈ રહ્યા છો એ એક મિની કુંભ મેળા જેવું દ્રશ્ય દેખાય છે.
અહીંના એમએલએ પબુભા માણેકને એવો વિચાર આવ્યો કે મારે મોટે પાયે એક યજ્ઞ કરવો છે અને એ યજ્ઞની અંદર અનાયાસે નેપાલી બાબા પધાર્યા. નેપાલી બાબાની પાસે એમણે રજૂઆત કરી અને નેપાલી બાબાએ કીધું કે ભાઈ, આપણે અહીંયા યજ્ઞ કરીએ, એના માટે આ ભૂમિ 4-5 જગ્યાએ જમીન જોવા ગયા, પરંતુ આટલી જે આ યજ્ઞને જમીન જોઈએ એ કોઈ જગ્યાએ મેળ નહોતો પડતો. અંતિમ આ ગૌશાળાના મેદાનમાં જ આનાથી વિશેષ મોટી જગ્યા ક્યાંય નથી, એટલે આ જગ્યાની પસંદગી કરવામાં આવી. ત્યાર પછી કે ભાઈ, આ જે યજ્ઞ કરવો છે તો કયો યજ્ઞ કરવો?
યાદ હે.
વિષ્ણુ યાગ કરવો, રુદ્ર યાગ કરવો કે શું કરવું? ત્યારે જ્યારે અમને એ પૂછવામાં આવ્યું ત્યારે અમે એમને નવરાત્રનું મુહૂર્ત આપ્યું અને નવરાત્રની અંદર દેવીનો યજ્ઞ થાય તો એ વિશેષ યોગ્ય છે. એટલે 108 કુંડીની યજ્ઞશાળા જે 18 માળમાં બનેલી છે અને એ સાથે જ સીતારામ નામ જપ 58 કરોડ મંત્ર જાપ, જેની અંદર 1008 કુટીર બનાવવામાં આવી છે. એક એક કુટીરની અંદર 5થી 7 વ્યક્તિઓ સીતારામ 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 આ મંત્રનો જપ કરે છે અને માઇક ઉપર સતત એ મંત્ર ચાલુ છે. આ જપ કરવાવાળા નેપાળ, એમપી, યુપી અને આપણા gujarat ત્યાંથી બહારથી પધારેલા છે. નેપાળથી આખી એક સ્પેશિયલ ટ્રેન મૂકવામાં આવી હતી, તો એ ટ્રેન ભરપૂર આવી અને લગભગ 50થી 75 જેવી પ્રાઇવેટ બસો પણ એ લોકો લઈને આવ્યા. એ ઉપરાંત પોતાના વાહનો, ટ્રેનને રસ્તે આવી રીતે હજારો લોકો આ મિની કુંભની અંદર ભાગ લઈ રહ્યા છે. આજે આ જે હોમ ચાલે છે એ દેવી ભાગવતના 18,000 શ્લોક દરરોજના 2000ને હિસાબે 9 દિવસની અંદર 18,000 શ્લોક આ એક એક કુંડ ઉપર 11 જોડી બેસાડવામાં આવી છે અને એવા 108 કુંડ છે, એટલે એ હજારોની સંખ્યામાં મા ભગવતીને આહુતિ પણ આપવામાં આવે છે. આજે આપણા gujaratના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ પધારી રહ્યા છે આ યજ્ઞના દર્શનના માટે. તો આનાથી વિશેષ શું હોઈ શકે? હરિ અને હર, હરિ કહેતા ભગવાન દ્વારિકાધીશ અને હર કહેતા નાગેશ્વર મહાદેવ, આ બંને ક્ષેત્રની વચ્ચે આ ગૌશાળા છે. તો ગાયોની અંદર 33 કરોડ દેવતાઓનો વસવાટ કરવામાં આવે છે અને દેવી ભાગવત એનો હોમ કરવામાં આવે છે. આની અંદર પાઠશાળાના 125 બટુકો પણ આવેલા છે, એ રુદ્રનો પાઠ કરે છે. શિવજીની ઉપર અખંડ રુદ્રપાઠ પણ થઈ રહ્યો છે. તો આવો લાભ તો મનુષ્યની અંદર જેણે પૂર્વ જન્મના કંઈક પુણ્યનો સંચય થયો હોય તો જ એને આના દર્શનનો, આની અંદર ભાગ લેવાનો એ લાભ મળે છે. અંદર યજ્ઞમાં બેસનાર કે અભિષેકમાં બેસનાર પાસેથી કોઈ પાસેથી પણ એક પણ પૈસો લીધા વગર ફ્રી ઓફ બધાને યજમાન તરીકે નિમંત્રણ આપવામાં આવેલું છે અને 11,000 બેઠા છે આની અંદર. તો આવો ભવ્ય કુંભ મેળો એ પહેલી તારીખે સાંજના એમની પૂર્ણાહુતિ થશે. 11 દિવસનો યજ્ઞ છે. સાથે સાથે માતા કંકેશ્વરીની દેવી ભાગવત એ પણ પરમ દિવસે સાંજના પૂર્ણ થઈ છે. તો આ બાજુ શ્લોકાત્મક અને ત્યાં દેવીના પ્રવચન બે સાથે ચાલતું હતું. શ્રી શ્રી.